બધા જ વેજીટેબલ્સને આવી રીતે મેં ક્રશ કરીને લઈ લીધા છે. સો હવે આપણે એને મિક્સ કરવાનું છે બાજરીના લોટ સાથે. ક્રશ કરીને રેડી કરી લીધું છે. બધા જ વેજીટેબલ્સ, આમાં તમને જે ભાવતા હોય બધા જ વેજીટેબલ્સ તમે એડ કરી શકો છો. હજી આપણે આમાં પાલક અને થોડા લીલા ધાણા નાખવાના છે. જો એક વાસણ લઈ લીધું છે, એમાં હવે આપણે 1.5 વાટકી જેટલો બાજરીનો લોટ લેવાનો છે. તમારે ક્વોન્ટિટી પ્રમાણે કેટલા માણસોના બનાવે છે એના પ્રમાણે લેવાનું. અમે તો ત્રણ જ જણા છીએ અને એમાં પણ આ ફર્સ્ટ ટાઈમ અખતરો છે, જોઈએ બધાને ભાવે છે કે નથી ભાવતું, બરાબર? હવે જે આપણે સેલેડ રેડી કરીને રાખ્યું છે તે એડ કરી દેવાનું છે. આવી રીતે તમારે જોઈતા પોર્શનમાં લઈ લેવાનું છે. સેલેડ આમાં પનીર છે, બધા જ વેજીટેબલ્સ છે, high in protein and high in fiber. So હવે આપણે એમાં એડ કરીશું થોડા લીલા ધાણા અને પાલક. પાલક જનરલી છોકરાઓ આમ તો નથી ખાતા, બટ એટલીસ્ટ આવી રીતે કંઈક અલગ કરીને આપીએ અને ખાય તો આપણને બી સારું લાગે, રાઈટ? માતા મમ્માઓને કે ભાઈ ચલો છોકરાઓએ વેજીટેબલ્સ ખાધા. જે વાટકીથી મેં બાજરીનો લોટ લીધો હતો એ જ વાટકી ભરી અને હું ખાટી છાશ એડ કરું છું. યા, તો છાશથી એકદમ ખાટા અને સોફ્ટ પણ થાય છે. સો હવે આપણે આમાં બધા મસાલા એડ કરી દઈશું. તો સૌથી પહેલાં એડ કરીશું થોડી એવી હળદર, મીઠું, રાઈટ? મીઠા વગર તો કોઈ જ વસ્તુનો ટેસ્ટ ના આવે, રાઈટ? ધાણા જીરું, થોડું અમથું લાલ મરચું નાખીશ, જરૂર તો નથી બટ એટલીસ્ટ થોડું રેડ પેપ્રિકાનો ટેસ્ટ આવે, અને slight garam masala. That's it. અને black pepper. So yeah, this is it. Now we are adding black pepper powder and now mix it up. Okay, now I'm going to mix with this first. અને કઈ રીતની કન્સિસ્ટન્સી થશે એ હું તમને બતાવું.
એમાં આપણે જેમ જરૂર પડે એમ થોડું થોડું પાણી એડ કરતા જવાનું છે અને મિક્સ કરતા જવાનું છે. અને આમાં વેજીટેબલ્સમાંથી પણ પાણી છૂટશે. જો તમારે થોડો ટાઈમ રાખી મૂકવાનું હોય તો અત્યારથી એકદમ પતલું ના કરી દેવું. જ્યારે જ તમે પૂડા ઉતારો, એટલે મીન્સ pudla, ત્યારે તમે થોડું પાણી નાખીને ક્વોન્ટિટી એડજસ્ટ કરી શકો છો. આમાં પોરિંગ કન્સિસ્ટન્સી રાખવાની છે આપણે. સો બેટર બનીને એકદમ રેડી થઈ ગયો છે. તમારે જોવી છે ને કન્સિસ્ટન્સી કેવી રાખી છે? તો ચલો બતાવું તમને. કેમ કે અત્યારે વાગ્યા છે 4:30, so it's too early for dinner. So મેં ખાલી પ્રેપ કરી લીધી છે, એટલા માટે મેં એની થિકનેસ આવી રાખી છે. જો હવે 7 વાગવા આવ્યા છે અને હવે અમે લોકો જમવા બેસીએ છીએ, તો pudla ઉતારવાના છે. તો બતાવું કે કન્સિસ્ટન્સી કેવી છે. સી, આવી કન્સિસ્ટન્સી છે, બરાબર? પણ હજી થોડી પાતળી જોઈશે આપણે, તો થોડું પાણી નાખી અને હું એને એડજસ્ટ કરી લઉં છું. ઓકે, તો આપણે થોડું પાણી નાખી અને એને એડજસ્ટ કરી લઈએ. Yeah, now it's good. જો, આવી પોરિંગ કન્સિસ્ટન્સી છે. ઓકે, હા બેટા, આનું પેન લેવાનું છે અને એમાં એક સ્પૂન જેટલું ઓલિવ ઓઇલ એડ કરવાનું છે. ઓઇલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં થોડાક નાખીશું ધાણા. તેલ મેં બધે સ્પ્રેડ કરી દીધું છે, એટલે આવું છૂટું છૂટું લાગે તમને. અને થોડાક નાખીશું તલના દાણા. હું ડાયટ માટે બનાવું છું એટલે મેં ઓઇલ બહુ જ ઓછું નાખ્યું છે. સી, અને થોડાક રાઈના દાણા અને તલના દાણા તેલા થઈ જાય એટલે આપણે એમાં બેટર નાખી દઈશું. ચલો, હવે બેટર નાખી દઈએ અને આને થોડું આવી રીતે સ્પ્રેડ કરી લઈશું. Let's see, first time બનાવ્યો છે, ઉથલે છે કે નથી ઉથલતો, ચેક કરીએ, રિયાલિટી છે, રાઈટ? અને આની ઉપર પણ તમે થોડાક તલ સ્પ્રિંકલ કરી શકો છો. It's good for health also.
Yeah. Looks so nice. માટે આપણે એને થોડો ટાઈમ માટે આપણે એને ઢાંકી દઈશું. ઓકે, ખોલી લીધું છે અને હું તમારી સામે જ ટ્રાય કરું છું, ઉકલે છે કે નહીં. વાવ, આટલી બધી સારી એક્સપેક્ટેશન નહોતી, right? Wow, looks so good. Satisfaction આવે ને, ફિલિંગ ઓફ સેટિસ્ફેક્શન. આપણે કંઈક નવું બનાવ્યું હોય અને એકદમ સરસ રીતે થાય તો ખુશ થઈ જાય. સો let's see, હવે બની તો ગયું, ખાવામાં કેવું છે. ઓકે, સો વેઇટ. આ બનીને રેડી થઈ ગયો છે. See, now goes into plate. ચટણી મેં પહેલેથી જ રેડી કરીને રાખી છે. So now let's dig in. Now I can't wait to try. It's so hot, but still I want to make it. It's so good and perfect for cravings, especially when you are on diet. Must try this recipe. Bye.